Good evening everyone, I hope you all are okay. આજે નાયબ મામલતદાર વર્ગ-3 માટે અરજી કરવાની લાસ્ટ ડેટ છે. જે કોઈનું ફોર્મ ભરવાનું બાકી હોય અને એક્ઝામ આપવાની ઈચ્છા રાખતા હોય એ ઉમેદવાર આજે રાત્રે 12 વાગ્યા પહેલાં ફોર્મ ભરી દેજો. આ વિડીયો બનાવવાનો મેઇન ઉદ્દેશ એ જ છે કે તમને યાદ કરાવી દઉં, આજે નાયબ મામલતદાર વર્ગ-3 માટેની અરજી કરવાનો છેલ્લો દિવસ છે, જેથી તમે ચૂકી નહીં જાઓ. ડિસ્પ્લે પર તમે જોઈ શકો છો, જાહેરાત ક્રમાંક આપેલ છે 08/2025-26 અને લાસ્ટ ડેટ પણ હાઇલાઇટ કરીને રાખેલ છે. જે જે હાઇલાઇટ કરીને રાખેલ છે એ તમે ખાસ જોજો. નીચે કેટેગરી વાઇઝ જગ્યાની ફાળવણી કરેલ છે, જેમાં કુલ જગ્યા છે 102. અને વયમર્યાદાની વાત કરીએ તો બિન અનામત મહિલા ઉમેદવારો માટે 45 વર્ષની વયમર્યાદા રાખેલ છે અને એમને 5 વર્ષની છૂટ પણ આપેલ છે. મૂળ ગુજરાતના, આર્થિક રીતે નબળા વર્ગના, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના અને એસસી એસટીના પુરુષ ઉમેદવારો છે એમના માટે 5 વર્ષની છૂટછાટ આપેલ છે અને મહિલા ઉમેદવારો માટે 10 વર્ષની છૂટછાટ આપેલ છે અને વયમર્યાદા 45 વર્ષની રાખેલ છે, એ તમે જોઈ શકો છો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કોઈપણ યુનિવર્સિટીમાંથી આપણે ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. અને પગાર ધોરણની વાત કરીએ તો 49,600 માસિક ફિક્સ પગાર 5 વર્ષ માટે આપવામાં આવશે અને 5 વર્ષ પછી સાતમા પગાર પંચ પ્રમાણે તમને પગાર મળશે. પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો એમાં બે તબક્કામાં એક્ઝામ યોજાશે. પહેલી પ્રથમ કસોટી અને બીજી મુખ્ય કસોટી. પ્રથમ કસોટીમાં પ્રશ્નપત્ર 200 ગુણનું 2 કલાક માટેનું રહેશે અને મુખ્ય પરીક્ષામાં ચાર પેપરો રહેશે અને બધા પેપર માટે 3-3 કલાકનો સમય ફાળવેલ છે. જે વિદ્યાર્થી પ્રિલિમિનરી એક્ઝામમાં પાસ થશે, એટલે કે ક્વોલિફાય થશે, એમને મુખ્ય પરીક્ષા આપવાનો મોકો મળશે. અને ડિસ્પ્લે પર જોઈ શકો છો કે મુખ્ય પરીક્ષા માટે છ ગણા ઉમેદવારોને બોલાવવામાં. પ્રશ્નપત્ર 1 અને પ્રશ્નપત્ર 2 એ 12મા ધોરણના લેવલ પ્રમાણેનું પૂછવામાં આવશે અને પ્રશ્નપત્ર 3 અને પ્રશ્નપત્ર 4 એ સ્નાતક કક્ષાનું, એટલે કે ગ્રેજ્યુએશન લેવલનું પૂછવામાં આવશે. નીચે તમે જોઈ શકો છો કે પ્રિલિમિનરી એક્ઝામમાં ઈ ઓપ્શન પણ રાખેલ છે. જે ઉમેદવાર પહેલીવાર એક્ઝામ આપવા જાય છે એમના માટે હું જણાવી દઉં કે જો આપણે ઈ અટેમ્પ કરશું તો એના માટે આપણે કોઈ નેગેટિવ માર્કિંગ નહીં રહેશે અને આપણો કોઈ માર્ક્સ પણ નહીં કપાશે.
જો કે બધા એક્ઝામ આપતા જ હશો, તમને બધાને ખબર જ હશે, પણ જે પહેલી વાર એક્ઝામ આપે છે એમના માટે હું જણાવું કે જ્યારે આપણે એક્ઝામ હોલમાં બેસશું, જેમાં પ્રશ્નપત્રમાં જોઈએ કે પ્રશ્નની નીચે ચાર ઓપ્શન આપેલા રહેશે અને ચાર ઓપ્શનમાંથી આપણને કોઈ ના આવડતો હોય અને આપણે ટીક પણ ન કરવો હોય તો આપણને OMR શીટમાં ઈ ઓપ્શન જોવા મળશે, એમાં આપણે ટીક કરશું તો આપણા માર્ક્સ કપાશે નહીં. અને નેગેટિવ માર્કિંગ પણ રાખેલું છે, ખોટા જવાબ ટીક કરશું એના માટે 0.3, એટલે કે જે કોઈ આપણે પ્રિલિમિનરી એક્ઝામમાં માર્ક્સ મેળવશું એમાંથી 0.3 આપણા બાદ થશે, જેટલા ખોટા ક્વેશ્ચન કર્યા હશે એ પ્રમાણે. અને નીચે આપણે જોઈ શકીએ છીએ બધી સૂચનાઓ આપેલ છે, વિગતો, એ તમે શાંતિથી વિડીયો પોઝ કરીને વાંચી શકો છો. અને જે કંઈ મેં સમજાવ્યું છે, જણાવ્યું છે, એટલું તમે જાણી લેશો તો પણ પૂરતું છે. બાકી ડિટેલ્સમાં વાંચવું હોય તો વિડીયો પોઝ કરીને તમે વાંચી લેજો. અને કોઈ પણ પ્રશ્ન, ક્વેશ્ચન હશે તો તમે મને કોમેન્ટમાં જણાવજો, હું તમને રિપ્લાય જરૂર આપીશ અને બધા ડાઉટ ક્લિયર પણ કરીશ. નીચે ઇંગ્લિશમાં આપેલ છે એ જ ઇન્ફોર્મેશન જે તમે જોઈ શકો છો. નીચે આપણને ફીની વિગતો આપેલ છે, આપણે જોઈએ. ફી ભરવાની લાસ્ટ ડેટ પણ આપેલ છે, જે છે, એક જ સેકન્ડ. બિન અનામત પુરુષ અને મહિલા ઉમેદવારો માટે ફી ભરવાની જે રહેશે એ 100 રૂપિયા રહેશે અને એને લાસ્ટ ડેટ છે 10/7/2025. ફોર્મ યાદ કરીને ભરી દેવું અને ફી પણ ભૂલ્યા વગર ભરી દેવું, જેથી આપણું એપ્લિકેશન ફોર્મ કેન્સલ ન થાય. અને લાસ્ટ ડેટ છે એવું વિચારી ઉતાવળે ફોર્મ ભરવા કરતાં શાંતિથી નિરાંતે ભરજો, જેથી ભૂલચૂક ન થાય. કેમ કે આજે છેલ્લો દિવસ છે અને આપણને ભૂલો સુધારવા માટેનો બીજો ચાન્સ મળશે નહીં કે જો કાલે આપણને યાદ આવશે તો. એટલા માટે શાંતિથી અને નિરાંતે ઇન્ફોર્મેશન વાંચી, સમજી અને બધું ડિટેલ્સ ભરજો. બાકી તમને કોઈ પણ ડાઉટ હશે તો કોમેન્ટ બોક્સમાં જણાવજો અને જે કોઈએ ડીવાયએસઓના સિલેબસ ડિટેલ્સમાં સમજવો હશે તો મને કોમેન્ટમાં જણાવજો, હું સિલેબસનો વિડીયો ડિટેલ્સમાં બનાવી દઈશ, એ તમે જોઈ લેજો. Thank you all of you and all the best for exam.